હું દક્ષાબેન ડી સોલંકી. આપણે instagramમાં કોમેન્ટ આવી હતી કે મકાઈનું શાક બનાવો, એટલે આજ બનાવશું મકાઈનું શાક. તો એના માટે આપણે અઢીસો મકાઈના દાણા કાઢી લીધા છે. આ રીતે ત્રણ ટમેટા લીધા છે અને ત્રણ કાંદા લીધા છે. એક ચમચી આખું જીરું લીધું છે, દોઢ ચમચી મરચું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે અને એક ચમચી ધાણા જીરું લીધું છે. અડધી ચમચી મીઠું લીધું છે, અડધી ચમચી હિંગ લીધી છે, ધાણા લીધા છે, બેથી ત્રણ મરચાં ખાંડીને લીધા છે અને સાતથી આઠ લસણની કળી ખાંડીને લીધી છે. તેલ લેશું અને પાણી લેશું તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો આ કાંદા અને ટમેટાની બે ગ્રેવી કરી નાખશું. બેન સુધારી અને મિક્સરમાં કાઢી લઈશું. આપણા કાંદા અને ટમેટા બે સુધારી લીધું છે અને મિક્સરમાં કાઢી લઈશું. હવે આપણે કાંદા અને ટમેટાની ગ્રેવી કરી લીધી છે, તો હવે શાકનો વઘાર કરી લઈશું. આપણે વઘાર કરી એ પહેલાં મકાઈના દાણા બાફા મૂકી દઈશું. આમાં થોડુંક મીઠું નાખશું, થોડુંક Makai ડૂબે એટલું પાણી નાખશું. બસ, હવે ઢાંકણું બંધ કરી દઈશું. આ ત્રણથી ચાર વિસલ થવા દઈશું. આપણા મકાઈના દાણા બફાઈ ગયા છે, હવે શાકનો વઘાર કરી લઈશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે, આમાં તેલ નાખીશું. હવે હવે તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે, આ હિંગ નાખીશું. આ બે ચમચી આપણે જે મરચાં લીલા લીધા એ નાખીશું. સાતથી આઠ લસણની કળી ખાંડી નાખશું. લસણ એકદમ ગરમ થવા દઈશું. હાવ હવે કાંદાની ગ્રેવી નાખશું.
કાંદાની ગ્રેવીને સડવા દઈશું. આપણા કાંદા સારી રીતના સડી ગયા છે. આ ટમેટાની ગ્રેવી નાખશું. ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. આ દોઢ ચમચી લાલ મરચું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું અને આ એક ચમચી જીરું. આપણે ગ્રેવી સારી રીતના તૈયાર થઈ ગઈ છે. આમાં બાફેલા મકાઈના દાણા નાખીશું અને સારી રીતના ભેળવી નાખશું. આમાં આપણે થોડુંક અમથું પાણી નાખી અને ચડવા દેશું. બહુ ઝાઝું નથી નાખવાનું, થોડુંક જ નાખવાનું છે. આપણે મકાઈમાં ને એમાં મીઠું નાખ્યું હતું એટલે આમાં થોડુંક જ નાખવાનું છે, એટલે ભળી જાય. આપણા મકાઈના દાણા સડી ગયા છે અને ઉપરથી ધાણા નાખી અને ઉતારી લઈશું. આપણું મકાઈનું શાક તૈયાર થઈ ગયું છે. એને એક વાટકામાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.